એટલે ટાઈટ કેટલી પડે નહીં આજ તો.
હું તો સ્વેટર પહેરીને આવ્યો છું.
હે? તો એટલે હાથાજી અહીંયા રહી આવે હેડો.
લાઈ ભુરાજી છે.
એ પુરોજી નામ છે હો, તો પુરા અહીંયા રહી આવે હેડો. અને આ કાળુજી થઈ ગયા.
હાલો હેડો. એ તો ફરવા જા ગોવા.
ગોવા ફરવા ગયા. અમને ચેક ખબર, અમને કીધું હોત તો અમે આવો હેડો. આ કેવા તાપેલા છો? હા, બે બે હોય બે.
આરા આરા આવરા. આજ તો ભૂલા પડ્યા. અમે વાઈટમાં આવ્યા તમારા ઘરે પાડ્યું ને એટલે આવતા ને દડે બેટ રમવા આવું.
દળ બે રમવા હતા. આપણે વડાવાનું ઓલું બનાવ્યું છે ને મોટું રાઉન્ડ, અહીંયા જાતા હતા.
કાલુજી તો ભલા તા એટલે ગોવા ફરવા ગયા.
ગોવા ગયા છે એમ તો આપણે ત્રણેય જાવ. એક વાર પેન લગા મસ્ત પ્રવાસ કરી લાવતા હતા. આપણે દ્વારકા રાખ,
હા હા
દ્વારકાનું રાખ. ઈ એકલા એકલા ગયા ને તો આપણે ત્રણેય એકલા રાખે ને આવતા આપણે આ પૈસા પૈસા સગવડ કરી નાખવાની હો.
હા, પૈસા લઈને આવજો.
અલ્યા 12 વાગ્યા પર જવું પડશે ઘરે.
ઓય હુઈ લો. હવે બાયડા છોકરા વાઈટ જોતો હોય.
ના ના, અમારે બૈરે છોકરો વાઈટ હોય હો. હેડો, આપણે મોડું થાય, 12 વાગવા આયા.
એવું હતું તો, એવું હતું તો.
હે ના ના, બસ બસ, કીધું એટલે આવી ગયું. અલ્યા મને બીક લાગે હો પાછી.
લે આમાં કઈ શક્તિ ના આવે ભૂતન.
એટલે હમણાંથી આવે છે.
લે હમણાં જ આવે.
એટલે હમણાંથી આવે. એ એટલે બીક આવે. એટલે ઓય ઓય. એટલે મને લેવા ના આવ્યો તું એટલા. એટલે ભૂંડરા એટલે મને ધક્કો માર્યો, મોટો પડ્યો હતો. આજ તો ઊંઘવાનું ચેક રેત કરો.
ભુરાઈ ગયો.
પુરાજી ગયા આપણા હાથી વાત ગયા આપણા. હેડો. અલ્યા પુરોજી આવે.
તમે તમ લાઈટમાં ઊભા.
ના ના, ખાલી ભાઈ પરસ કરા રાખ બે ના.
સુલામાં કીધું તો તાપમાં આવી જાય, પણ તમે તો હોય પરીક્ષ કરો.
ના ના, ખાલી ઉભા જ નહીં લે.
હવે થિયેટરમાં આબુ હતો.
હા, હેડો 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 હેડો. અલ્યા મને તો બીક લાગતી હતી, સારું કર્યું. એટલે રાયરા છે એટલે અહીંયા ભેળા હેડ્યા હતા બધી ભેળા.
એ તો મને બીક લાગતી, આમાં ખરીદી મિલી ગઈ છે.
એ હાસી વાત. હેડો.
એટલે એકલા કેમ ઊભા થાય હેડો?
એટલે આવાના છે તવકો લટ પડો આવા તમે હેડતા છો. હેડો.
પેલા બેન તો મેચી ના હતા, મને બીક લાગે. અત્યારે ધક્કો માર્યો. હું.